બળેવ નિમિત્તે ભરતનગર મારુતિ ગ્રુપ તેમજ રક્ષેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 350 બ્રાહ્મણોને યજ્ઞોપવિત વિધિ સાથે જનોઈ બદલાવવામાં આવી. ભરતનગર મારુતિ ગ્રુપ અને રક્ષેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 40 વર્ષથી ભરતનગર વિસ્તારમાં વસતા બ્રાહ્મણ સમાજના ભૂદેવોને શ્રાવણ સુદ પૂનમ બળેવ રક્ષાબંધનના દિવસે રક્ષેશ્વર મહાદેવ મંદિરે 350 જેટલા ભૂદેવોને વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે નૂતન યજ્ઞ પવિત્ર ધારણ જનોઈ બદલાવાની વિધિનું આયોજન કરે છે અને સાથે બ્રાહ્મણોને ભોજન તેમજ આમંત્રિત મહેમાન અને આગેવાનો સહિત 500 જેટલા માણસોને ભોજન કરાવવામાં આવે છે. આવું સુંદર મજાનું કાર્ય છેલ્લા 40 વર્ષથી મારુતિ ગ્રુપ અને રક્ષેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે. હાલ ખૂબ જ પ્રાચીન એવું હનુમાનજીનું મંદિર કે જે સૌથી પ્રથમ ભરતનગરને આંગણે બનેલું છે, જે ખૂબ જ નાનું હોય તે મંદિરનો જીર્ણોદ્ધાર કરી હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. આમ ભરતનગરમાં આંગણે અનેક સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક પ્રવૃત્તિ કરી નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી વિસ્તારમાં ખૂબ જ સરસ મજાનું કામ કરી રહ્યા છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વોર્ડના આગેવાનો, સોસાયટીના આગેવાનો તેમજ બ્રહ્મ સમાજના આગેવાનોએ હાજરી આપી આ કાર્યક્રમની શોભા વધારી હતી. મારુતિ ગ્રુપના સ્વયંસેવક મિત્રોએ ભૂદેવોની જનોઈ બદલાવાની વિધિમાં તેમજ ભોજનમાં સુંદર એવા સેવા આપી કાર્યક્રમને સફળ બનાવવા માટે મારુતિ ગ્રુપ અને રક્ષેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ પરિવારના સભ્યોએ સારી એવી જહેમત ઉઠાવી હતી.
બધાને આપણે દેવાની છે, એની પૂજા થાય છે. હવે એ ચોખા ને બધું ત્યાં નીચે થાળીમાં પધરાવી દો. હાથ આમ ઊંચો કરી નાખો. સૂર્યનારાયણ ભગવાનને બતાવવાની છે અને બધાએ મંત્ર બોલવાનો છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાદ. ઓમ ભૂર્ભુવો યો નઃ પ્રચોદયાદ. ઓમ ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાદ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો બધા ન્યૂઝમાં આવશે, એટલે વ્યવસ્થિત રીતે શાંતિથી આપણે સમજી અને આપણે આ પૂજા કરવાની છે. ચાલો, જનોઈને ડાબા હાથમાં લઈ લ્યો.